સુરેન્દ્રનગર જિલ્લાના ખોડુ ગામના પ્રગતિશીલ ખેડૂત પ્રવીણ મકવાણાએ પોતે વારસાગત વ્યવસાય ખેતી કરે છે. અત્યાર સુધી તેઓએ કપાસ, તલ વગેરે પાકોની ચીલાચાલુ ઢબે ખેતી કરી હતી, પરંતુ આ પાકોમાં ભાવ બહુ ઓછો મળતા તેઓ ચિંતામાં રહેતા હતા. તેઓએ જણાવ્યું હતું કે મને ખેતીમાં નવતર પ્રયોગો કરવાનો શોખ છે, એટલે અંજીરની ખેતી શરૂ કરી. સરકારના બાગાયત વિભાગની યોજના અંતર્ગત સરકાર તરફથી પ્રથમ વર્ષે રૂપિયા 18,000ની સહાય મળી હતી. આ ઉપરાંત અંજીરની ખેતી મૂલ્યવર્ધક બને તે માટે તેમને સહકાર અને ટેકનિકલ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. પ્રવીણભાઈ મકવાણા તેમની 100 વીઘા જમીનમાં છેલ્લા ઘણા વર્ષથી કપાસ, તલ, તુવેર, શાકભાજી, ટેટી વગેરે જેવા પાકોની ખેતી કરે છે. આ ઉપરાંત ખેતી ક્ષેત્રે નવતર પ્રયોગના આગ્રહી પ્રવીણભાઈએ આ વર્ષથી અંજીરની ખેતી શરૂ કરી છે. અંજીરની ખેતી વિશે વાત કરતા પ્રવીણભાઈએ જણાવ્યું હતું કે મને ખેતી ક્ષેત્રે કંઈક નવું કરવાનો વિચાર અને ઉત્સાહ પહેલેથી જ હતો. આથી તેઓએ સોશિયલ મીડિયાના માધ્યમથી અંજીરની ખેતી વિશે ઊંડાણપૂર્વક માહિતી મેળવી હતી. માહિતી મેળવ્યા બાદ તેઓએ રોપા દીઠ રૂપિયા 80થી 85ના ભાવવાળા ડાયના વેરાયટી ટિશ્યુ કલ્ચરના 1000 અંજીરના રોપા હૈદરાબાદથી મંગાવ્યા હતા. તેઓ માટે અંજીરની ખેતી ફાયદાકારક રહી હતી. ગત વર્ષે તેઓએ અંજીરની ખેતી કરી હતી. જો કે પહેલા વર્ષે ઉત્પાદન ઓછું મળ્યું હતું, કારણ કે ત્યારે છોડ નાના હતા. ત્યારે તેમને એક છોડ દીઠ 1 કિલોનું ઉત્પાદન મળ્યું હતું, જ્યારે આ વખતે તેઓને છોડ દીઠ 4 કિલોની આસપાસ ઉત્પાદન મળે તેવી આશા છે અને ગત વર્ષ કરતાં પણ ભાવ વધુ મળે એવી આશા તેઓ લગાવી રહ્યા છે. અગાઉના અલગ અલગ પાકોની ખેતી માટેના ખર્ચની સામે તેઓને પૂરતું વળતર મળ્યું ન હતું, પરંતુ તેઓને આશા છે કે આ અંજીરના પાકના કારણે તેઓને વધુ વળતર મળશે.
અને મારે ખોડુમાં લગભગ 100 વીઘા જેવી ખેતી છે. તેમાં હું પહેલાં બાજરો, ઘઉં, કપાસનું વાવેતર હતું, તો એમાં ખેડ ખર્ચ વધતો અને ખર્ચ બહુ વધી જતો હતો, દવાઈનો, બિયારણનો, ખર્ચનો બધોય. એટલે મેં વિચાર કર્યો કે કંઈક નવું કરવું. તો મને એવો વિચાર આવ્યો કે યુટ્યુબમાં જોતો તો રાજસ્થાન, પછી મહારાષ્ટ્ર, ત્યાંના ખેડૂતો અંજીર વાવતા. અંજીરના પાક મેં જોયા અહીંયાના અને સર્ચ કર્યું, જોયું, જાણ્યું અને પછી મને એવો વિચાર આવ્યો કે હું પણ અંજીર વાવું. એ જમીનમાં થતા હોય, રાજસ્થાનની બંજર જમીન છે, 45 ડિગ્રી ગરમી હોય છતાં અહીંયા થતું હોય તો આપણી જમીનમાં પણ થાય.
તો અમે એક નર્સરીવાળાનો સંપર્ક કરી અને નર્સરીવાળાને કીધું કે ભાઈ, મારે રોપા અંજીરના જોઈએ છે. તો એ ભાઈએ મને હૈદરાબાદથી ટીચ્યુ કલ્ચર રોપા, એક રોપાના 80-85 લેખે મને અહીંયા પહોંચતો પડ્યો છે. તો મેં 2 વર્ષ પહેલાં આ ખેતીની શરૂઆત કરી. તો પહેલાં મેં રોપા વાયા, 10 બાય 10ના ગાળા વાયા. મેં ઓછામાં ઓછા 1000 રોપા વાયા છે, બરાબર. પહેલાં વર્ષે કટિંગ કરી નાખ્યું, કટિંગ કરી નાખ્યું એટલે ડાળા વધારે ફૂટ્યા. પહેલાં વર્ષે મારે એક સળીએ કિલોની આસપાસ ઉત્પાદન આવ્યું હતું અને 100 100નો ભાવ આવ્યા હતા. પછી મેં એ વર્ષે કટિંગ કરી અને ટોટલી કટિંગ કરીને કમ્પ્લીટ કરી નાખ્યું બધું, ખાતર આપી દીધું. પછી એમાંથી ત્રણ ડાળા, ત્રણ ત્રણ ચાર ચાર ડાળાનું કટિંગ મેં કર્યું હતું, એવા ડાળા હતા. પછી બીજા વર્ષે મારે આ વર્ષે લગભગ એક એક ડાળામાં 600 ડાળા ફૂટેલા દેખાય છે, જુઓ તમે. એટલે જેટલા ડાળા ફૂટે એટલું આપણે production વધારે આવે.